CCC in Gujarati, Unit 1.5, Representation of Data and Information. આ યુનિટમાં આપણે ડેટા અને માહિતીનો અર્થ, બાઇનરી સિસ્ટમ, અંકીય પદ્ધતિઓ, કોડિંગ સિસ્ટમ, ચિત્રો અને ગ્રાફિકલ ડેટાનું પ્રતિનિધિત્વ, ઓડિયો ડેટાનું પ્રતિનિધિત્વ, વિડિયો ડેટાનું પ્રતિનિધિત્વ અને ડેટાબેઝમાં ડેટાનું પ્રતિનિધિત્વ કેવી રીતે કરવું તેનો વિગતવાર અભ્યાસ કરીશું. ડેટા અને માહિતીનું પ્રતિનિધિત્વ. માહિતી અને ડેટા એ કમ્પ્યુટરના મુખ્ય ઘટકો છે. કમ્પ્યુટર આપણા હુકમો અને આદેશોને ડેટા તરીકે ઓળખે છે અને તેને વિવિધ સ્વરૂપમાં રજૂ કરે છે, જેને પ્રતિનિધિત્વ કહે છે. ડેટા કોમ્પ્યુટર સિસ્ટમમાં બાઇનરી રૂપમાં સંગ્રહિત થાય છે અને માહિતીને દરેક સમયે વાપરવા માટે સંચાલિત અને ફેરફાર કરવામાં આવે છે. ડેટા અને માહિતી શું છે? ડેટા એ કાચા તથ્યો છે, જેમ કે સંખ્યાઓ, શબ્દો, ચિહ્નો કે ચિત્રો, જેનો હજી કોઈ અર્થ કરવામાં આવ્યો નથી. તે બિન પ્રોસેસ છે. ઉદાહરણ: 35, અમદાવાદ, 25 ડિગ્રી સેલ્સિયસ. માહિતી એ પ્રોસેસ કરેલ ડેટા છે. તેમાં અર્થ ભરેલા અથવા વ્યાખ્યાયિત થઈ ગયેલા તથ્યો છે. ડેટાને જ્યારે ઉપયોગ માટે રચવામાં આવે છે ત્યારે તે માહિતી બને છે. ઉદાહરણ તરીકે, અમદાવાદમાં 35 લોકો રહ્યા છે અથવા તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ છે. બાઇનરી સિસ્ટમ. કોમ્પ્યુટરો ડેટાને બાઇનરી રૂપમાં સંગ્રહ કરે છે. આનો અર્થ એ કે દરેક માહિતી 0 અને 1 આંકડા દ્વારા રજૂ થાય છે. આ 0 અને 1ને બિટ્સ કહેવામાં આવે છે. બીટ. કોમ્પ્યુટરમાં બીટ એ જાણકારીનો સૌથી નાનો એકમ છે અને તે માત્ર બે મૂલ્યો દર્શાવી શકે છે, 0 અથવા 1. 2. બાઇટ. 8 બિટ્સને એક બાઇટ કહેવામાં આવે છે. બાઇટનો ઉપયોગ મોટી માહિતીના ટુકડા, જેમ કે અક્ષર અને આંકડાઓના સંગ્રહ માટે થાય છે. અંકીય પદ્ધતિઓ. કોમ્પ્યુટર સિસ્ટમમાં વિવિધ પ્રકારની અંકીય પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિઓ ડેટાને વિવિધ સ્વરૂપોમાં રજૂ કરે છે. અંકીય પદ્ધતિઓના પ્રકાર: 1. દશાંશ પદ્ધતિ, 2. બાઇનરી પદ્ધતિ, 3. ઓક્ટલ પદ્ધતિ, 4. હેક્સાડેસિમલ પદ્ધતિ. 1. દશાંશ પદ્ધતિ. આ પદ્ધતિમાં 0 થી 9 સુધીના 10 અંકોનો ઉપયોગ થાય છે. દશાંશ પદ્ધતિ લોકોને સમજવામાં સરળ હોય છે. ઉદાહરણ: 25, 50, 100. 2. બાઇનરી પદ્ધતિ. બાઇનરી પદ્ધતિમાં ફક્ત બે અંક 0 અને 1નો ઉપયોગ થાય છે. કોમ્પ્યુટર બાઇનરી સિસ્ટમને સમજવામાં ખૂબ જ કુશળ હોય છે. ઉદાહરણ: 1010 બાઇનરી is equal to 10 દશાંશ. 3. ઓક્ટલ પદ્ધતિ. 0 થી 7 સુધીના 8 અંકોનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, 125 ઓક્ટલ બરાબર 85 દશાંશ. 4. હેક્સાડેસિમલ પદ્ધતિ. 16 અંકોની આધાર પદ્ધતિ છે, જેમાં 0 થી 9 સુધીના અંકો અને એ થી એફ સુધીના આલ્ફાબેટનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, 1A3 hexadecimal બરાબર 419 decimal. Coding system. Coding system ડેટાને પ્રતીકો અને અક્ષરોમાં રૂપાંતર કરે છે, જેથી કોમ્પ્યુટર તેને સમજી શકે. 1. American Standard Code for Information Interchange, ASCII. ASCII code 7 bit અથવા 8 બીટ પદ્ધતિ દ્વારા અક્ષરો, આંકડા અને વિશેષ અક્ષરોને કોડ કરે છે. ઉદાહરણ: A is equal to 65, B is equal to 66. 2. Unicode. Unicode એક વૈશ્વિક કોડિંગ સિસ્ટમ છે, જે દરેક ભાષાના અક્ષરોને કોડ કરવા માટે વપરાય છે. ઉદાહરણ તરીકે, A is equal to U+0041. ચિત્રો અને ગ્રાફિકલ ડેટાનું પ્રતિનિધિત્વ. કોમ્પ્યુટરમાં ચિત્રો અને ગ્રાફિકલ ડેટાનું પ્રતિનિધિત્વ મુખ્યત્વે પિક્સલના માધ્યમથી થાય છે. પિક્સલ. પિક્સલ એ ચિત્રનો સૌથી નાનો ઘટક છે. પિક્સલમાં એક ચોક્કસ રંગ હોય છે, જે RGB એટલે કે રેડ, ગ્રીન, બ્લુના મૂલ્યોથી નક્કી થાય છે. RGB પદ્ધતિ. દરેક પિક્સલના રંગને રેડ, ગ્રીન અને બ્લુના મિશ્રણ દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, રેડ 255, ગ્રીન 0, બ્લુ 0 બરાબર લાલ રંગ. ઓડિયો ડેટાનું પ્રતિનિધિત્વ. કોમ્પ્યુટરમાં ઓડિયો ડેટા સેમ્પલિંગ પદ્ધતિ દ્વારા સંગ્રહિત થાય છે. 1. સેમ્પલિંગ દર. ઓડિયો સિગ્નલના દરેક ટુકડાને સેમ્પલ કરીને ડિજિટલ રૂપમાં સ્ટોર કરવામાં આવે છે. અવાજની ગુણવત્તા સેમ્પલિંગ દર પર આધાર રાખે છે. ઉદાહરણ તરીકે, 44.1 કિલો હર્ટ્ઝ બરાબર સીડી ક્વોલિટી ઓડિયો. 2. Bit rate. Second દીઠ ડેટાની સંખ્યા, જે ઓડિયો ફાઇલના કદ અને ગુણવત્તા બંનેને નક્કી કરે છે. ઉદાહરણ તરીકે, 128 kbps બરાબર 1,28,000 બિટ્સ પ્રતિ સેકન્ડ. વિડિયો ડેટાનું પ્રતિનિધિત્વ. વિડિયો ફ્રેમ્સના આધારે બનેલું હોય છે. દરેક ફ્રેમ એક ચોક્કસ ચિત્ર હોય છે. ફ્રેમ રેટ. સેકન્ડ દીઠ કટોકટી દર્શાવતી ફ્રેમની સંખ્યા. વધુ ફ્રેમ રેટ વધુ સ્મૂથ વિડિયો દર્શાવે છે. ઉદાહરણ તરીકે, 30 FPS બરાબર 30 ફ્રેમ્સ પ્રતિ સેકન્ડ. કોમ્પ્રેશન. વિડિયોના ફાઇલના કદને ઘટાડવા માટે વિડિયોને સંકુચિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, MP4, AVI વગેરે. ડેટાબેઝમાં ડેટાનું પ્રતિનિધિત્વ. ડેટાબેઝમાં ડેટાને ટેબલ, ફિલ્ડ્સ અને રેકોર્ડ્સમાં સંગ્રહિત કરવામાં આવે છે. 1. ટેબલ. આ પંક્તિઓ અને કોલમ્સનો સમૂહ છે, જેમાં દરેક કોલમ એક વિશિષ્ટ ડેટાને દર્શાવે છે. ઉદાહરણ તરીકે, સ્ટુડન્ટ ટેબલમાં આઈડી, નામ અને વય જેવી કોલમ્સ હોય છે. 2. ફિલ્ડ. દરેક કોલમમાં રહેલી માહિતીનું પ્રતિનિધિત્વ. ઉદાહરણ: નામ એ સ્ટુડન્ટનું નામ દર્શાવતું ફિલ્ડ છે. 3. રેકોર્ડ. દરેક પંક્તિ એ ખાસ રેકોર્ડ દર્શાવે છે. ઉદાહરણ તરીકે, દરેક વિદ્યાર્થી માટેનો રેકોર્ડ, જેમાં વિદ્યાર્થીનો આઈડી, નામ અને વય વગેરે સામેલ હોય છે. Thank you.